નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કોઠારાના સુથરી ગામે હિસ્ટ્રી સીટર દ્વારા ગેરકાયદેસર દબાણ કરાયેલ તે તોડી પાડવામાં આવ્યું. અસામાજિક તત્વનું ગેરકાયદેસર બાંધકામ તોડી પાડતી પશ્ચિમ Kutch police. કોઠારા પોલીસ સ્ટેશન વિસ્તારના સુથરી ગામ ખાતે અસામાજિક તત્વ ફકીરા હુસેન કોલીના રહેણાંક મકાન આજુબાજુની બાઉન્ડ્રી વોલ ગેરકાયદેસર હોય ગામના તલાટીની હાજરીમાં ગેરકાયદેસર બાંધકામવાળી વોલનું ડિમોલેશન કરવામાં આવ્યું.
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambag road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 14 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.